કન્યા સુરતથી જાન લઈ નાની વહિયાળમાં બળદગાડીમાં વરરાજાના ઘરે આવી પહોંચી. આદિવાસી પરંપરાને ઉજાગર કરતી ફુલહારથી શણગારાયેલી બળદગાડીમાં જાન. બીજી તરફ ડીજેના સ્થાને આદિવાસી વાજિંત્રો, તૂર, તારપા અને થાલીના આદિવાસી ગીતોના સથવારે ઝૂમતા જાનૈયા. આદિવાસી પરંપરાને ફરીથી જીવંત કરતું આ દ્રશ્ય ધરમપુર નાની વહિયાળમાં જોવા મળ્યું હતું. ધરમપુરના નાની વહિયાળ અટારાફળિયાના અંકિત ગણપતભાઈ પટેલ તથા સુરત કતરગામની એકતા દિનેશભાઈ પટેલ સુરતમાં એલએલએમ અભ્યાસ વખતે પરિચય એકબીજાની પસંદગીમાં પરિણમ્યો હતો, જેને બંનેના પરિવારે પણ સ્વીકારી સંમતિ આપી હતી અને જાન લઈ સુરતથી નાની વહિયાળ આવેલી કન્યા તથા વરરાજાના 5 વખત માથું અથડાવી લગ્ન ગ્રંથથી જોડાવાની જૂની આદિવાસી પરંપરા નિભાવી હતી. લગ્નની કંકોત્રી વારલી પેઇન્ટિંગના ચિત્રો સાથે બનાવી અને મંડપમાં વારલી પેઇન્ટિંગ, વૃક્ષ, જળ, જંગલ તથા આદિવાસી વાજિંત્રોના પોસ્ટરો લગાવ્યા હતા. ખૂબ જ ધામધૂમથી અને આદિવાસી સમાજના જૂના રીતિરિવાજો મુજબ આ લગ્ન કરવામાં આવ્યા હતા, જેને જોઈને આખો વલસાડ જિલ્લો ચકિત થઈ ગયો હતો.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.